જય જોહાર, જય આદિવાસી. તો ફરી એક નવા બ્લોગમાં. વરસાદ ચાલુ છે, તો તમને દેખાતો હોય ને તો હું બતાવું. આપણા થોબડા ઉપર પડતો છે ને એ તમને દેખાતો હશે. પવન સાથે વરસાદ ચાલુ છે કન્ટિન્યુ 3-4 દિવસથી. તો જો તમને બતાવું, બેક કેમેરો કરીને તો વરસાદના ટીપા કેમેરા લેન્સ ઉપર આવશે ને એટલે ઝાખું દેખાશે. તો પહેલાં હું છત્રીને ખોલી દઉં અને પછી તમને બતાડું. તો ફૂલ પવન ચાલુ છે, તમને વિડીયોમાં સંભળાતો તો હશે. ચલો, આપણા મોબાઈલ ઉપર દેખાતો ટીપા પડે છે, તો છત્રી નીચે બતાવો. તો જો આવો કંઈક માહોલ છે અને આપણી છત્રી જો આઉટ ઓફ કંટ્રોલ થાય છે, પણ આપણે એટલે પકડી છે ને એટલે કાંઈ વાંધો નથી, નહીં તો કાકડો થતાં વાર નહીં લાગે. ને તો આવું જ કંઈક વ્યૂ છે. અને જો આકાશમાં વાદળ વાદળ વાદળ. ચલો તમને અલ્ટ્રા વાઇડમાંથી આમ નોર્મલ કરું ને એટલે તમને વધારે ખબર પડે. તો જો હવે નોર્મલ કરીશ આપણે. ને જો આ બાજુ મતલબ કન્ટિન્યુ વરસાદ આવે છે. જો આ ઝૂમ કરું ને એટલે તમને દેખાતો હશે, પડતો હશે. તો જો ને પવન તો ચાલુ જ છે 3-4 દિવસથી. જો ને ખેતરમાં પાણી પણ હજુ છે જ ને રસ્તા તો સુકાય જ નથી 3-4 દિવસથી ને ચાલુ જ છે. જઈએ આપણે અહીંયા આગળ અહીં બેસીએ થોડી વાર, પછી જઈએ વાડી તરફ આટો મારવા. તો જો ફરી વરસાદ આવી ગયો છે ને આપણે છત્રી ખોલી દીધી છે ને અહીં જઈએ છીએ આપણે. પવન સાથે આવે ને યાર, 5 મિનિટમાં જતો રહે ને 5 મિનિટમાં આવી જાય. તો આમ તો નહીં ક્યાંથી આવી જાય છે દરિયો તો અહીં. દરિયો તો અહીંથી મતલબ ઘણો દૂર છે, 500, 1000, 2000 કિલોમીટર દૂર છે. અને ખબર નહીં આટલો પવન ક્યાંથી આવે છે. તો નજીક શું પોઝિશન હશે અંદાજો લગાવવો મુશ્કેલ છે યાર. ખતરનાક પવન આવે છે. છત્રી પણ આપણી કાકડો થાય એમ થાય. તો જોઈએ આપણે વાડીએ. જો યાર, એવું ખતરનાક પોઝિશન છે અહીં, એક નંબર. પડે તો મરી જાય એવું છે. જો આ રસ્તા ઉપર ફરે શું ખાય, 2-3 દિવસથી વરસાદ ચાલુ છે ને એટલે. જો કે અમને તો મતલબ ખેતરોમાંથી ને એમ ખાવા મળી જાય, પણ બીજા ચકલા છે ને એમને થોડીક તકલીફ પડે. જો કે જીવડાને એવું ખાવાવાળો હશે ને એમને તો ખાવાનું મળી જાય ખેતરોમાંથી ને એમ, જે મતલબ દાણા અને રોટલાને એવું ખાવાવાળો છે ને કાપડ બી જીવડાને એવું ખાય, પણ અમુક તો.
ગામડાઓમાં મને બાજુ વધારે જાય તો ખબર છે, કબૂતર છે, આમને થોડીક તકલીફ પડે, કેમ કે અમે ખાવાનું બનાવેલા હોય, મતલબ ચબૂતરાને એવું, પણ દાણા પલળી જાય ને એટલે ફૂગાઈ જાય, ઉગી જાય, પછી તકલીફ પડે. અને આમની બી તકલીફ પડે, કેમ કે વરસાદ કન્ટિન્યુ પડે ને તો શું ખાય. તો ચલો, આપણે અહીંયા આવી ગયા તો જઈએ વાડીએ અને મળું તમને વાડીએ જઈને. દિવસે વરસાદ આવે ને ત્યારે અડધે સુધી મતલબ પાણી ફૂલ આટલાથી પેક. અને જો અહીં સુધી પાણી હતું ઉપર સુધી, તો આ બી કેટલું ઊંડું થઈ ગયું છે. રસ્તો પણ ઊંડો થઈ ગયો. જો કેટલો ઉપર હતો ને તો કેટલું ઊંડું થઈ ગયું છે. ને તે આટલે સુધી ટચ થાય ને એટલું પાણી જતું હતું અને આટલું બધું ફૂલ પેક થઈને રાત્રે. જો અહીં પણ તોડી નાખ્યું છે. તો જો અનાજની કદર ના હોય ને તો મતલબ આવું થાય. પાકેલું મતલબ બગાડે છે એમ લોકો. જેને ભગવાન લેવા દે છે ને એ બગાડે છે પાકેલું. જો બધું છે તૂટીને. લોકોને કદર છે ને એ મતલબ બહુ છે, મતલબ મારું બગાડી આલ્યું એમ કરી. ને આ ભાઈને આખું વરસ થઈ ગયું, નથી થઈ ગયું. હમણાં બીજું કોઈક લઈ જાય ને તો બી ઝઘડો કરે એમ. ને આ ભાઈ લઈ નથી ગયો, બીજા ગામનું છે એટલે તો અમને લેવા દેશે ને એટલે લેતા નથી. ને જ્યારે નહીં લેવા દે એટલે કહેશે કે વરસાદ આવે છે, આવે છે. અત્યારે નથી ને ક્યારનું છે તો લઈ નથી ગયા. તો અહીંયાથી પણ પાણી મતલબ ઘણું બધું ગયેલું છે. ને જો આ રસ્તાની હાલત, બધા કાંટા છે ને સાફ થઈ ગયા છે. ને જો એકદમ મસ્ત ક્લીન થઈ ગયું છે. ને હવે જો તો અહીં મતલબ કેટલું પાણી છે ને ગયેલું છે, તમને ખબર પડશે. જો પેલું ઝાડ દેખાય ને એ આખું મતલબ પેક થઈને ગયું છે અને ઉપર આમ ટચ થઈને ગયું છે. ને અહીંયાથી પણ જો તો મતલબ ખતરનાક પાણી આવેલું છે અહીંથી. તો થોડી વાર વરસાદ રહે છે તો આજુબાજુનો વ્યૂ બતાડું, મસ્ત જોરદાર છે, તો બતાવું તમને.
આ આપણું ઘાસ કંઈક થઈ છે. આમ પેલા કિશોર કંઈકના વિડીયોમાં જઈને માવું ખાઈને શું કહેવાય એવું, પણ આમ કંઈક સુકારો આવે છે, રોગ છે. તો જો અહીં છે ને ઠેક સુધી છે. તો હવે થોડા દિવસ પછી આને આપણે કાપી લઈશું. ને જો આ છે આપણી મગફળીઓ કેવી છે, કોમેન્ટ કરીને બતાવજો. તો જઈએ આપણે વાડી તરફ. જો અહીં સરગવાના ડારા પણ ભાગી ગયા છે પવનમાં, બાંધેલ છે તો પાઇપે કરીને. અને જો મેં લીંબોળી વાવી છે, હા, અને ત્યાં બે જામફળીને એવું વાવી છે પપ્પાએ, એક ત્યાં વાવી છે નીચે. આ જામફળી જો આવી. તો કૂવામાં પાણી ચડ્યું કે નહીં એ તમને બતાવું. તો આજે કૂવો નજીક છે આપણે, તો જોજો. તો જો કેટલું ચડી ગયું. જો હા, કબૂતરના ઈંડા છે ને એ પણ તરતા થઈ ગયા છે. જો એ આટલે સુધી આવી ગયું છે. હવે 1 ને 2 3 4 5 6, 6 પરમાં બાકી છે. આટલું ઉપર પાણી છે, જો 6 પરમાં. તો જો આપણે સારા વાડી છે, તો લઈને જઈએ. ભાઈ આવ્યો તો હજુ આપણે થોડીક વાઢવાની છે, એટલે બારો મોટો થઈ જશે. તો આટલે નાખી આવું રોડે ને ફરી આટલી બીજી વાડીને બાંધીને એક મોટો બારો કરીને લઈ જશું. અને જો અહીંયા આવી ગયું આપણે, જાળવીને ઉતરીને લઈ જાઓ. તો ઉતરી ગયો, અહીં જાઉં. હવે રસ્તો છે, જો. તો જો આ છે રોડ, અહીં નાખી દીધો આપણે. અને બાઇક છે ત્યાં પેલા કોણે, તો ત્યાંથી લાવશું એટલા 4 વાગે. તો લઈને આવવાનું, બારો બંધ એટલા બાઇક લઈ આવશે. તો એટલો આપણે બારો તૈયાર થઈ ગયો છે, હવે બાંધવાની બાકી છે. તો ભાઈ છે ને અહીંથી ગાડી લઈને આવે છે, તો લઈને આવે એટલે બાંધી દઈએ. તો ચાલો, આપણો એક બારો તો સારું ઉતર્યો છે, હવે આપણે એક બારો બાકી છે, તો એને આપણે અત્યારે નથી વાટવાનું, પછી ત્યાં પેલી વાડી જઈને ક્યાંકથી વાટી લાવશું. તો ચાલો, આજનો એક ટાસ્ક આપણો પૂરું થઈ ગયું. થોડું આપણે પાઇપ ફિટ કરી હતો ને એ કાઢી લીધો છે. અને જો શું હાલત થઈ ગઈ છે, અહીં પાણી જાય છે. ને હા, જો એકદમ ખતરનાક પાણી ભરાઈ ગયું છે. તો ચલો, 10% ચાર્જિંગ છે, તો ઘરે જઈએ અને શેઠને ત્યાં કેમ કંઈક મૂકી આવશું. તો જઈએ ઘરે. તો જો યાર, મગફળી કેવી લાગી છે, જો ધોવાઈ ગઈ છે અહીં. તો જો યાર, આવી રીતે કંઈક ધોવાઈ ગઈ છે મગફળી. આજે નુકસાન કહેવાય આ તો. થોડુંક છે ને એટલે ચાલે અહીંથી, નહીં તો વધારે થાય ને તો નુકસાન થાય. જો, નહીં તો ઉલટી ફૂલટી થઈ ગઈ છે. જો કેટલી બેઠેલી છે, થઈ ગઈ છે મગફળી હવે. પણ આવી રીતે વરસાદ આવે ને નુકસાન થઈ જાય છે. ચાલો, આજનો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે એવું લાગે, તો આજના વિડીયોને અહીં પતાવું. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાર સુધી જય જોહાર, જય આદિવાસી.